આણંદ જિલ્લામાં સાયબર ફ્રોડના ભોગ બનેલા નાગરિકોની હોલ્ડ થયેલી બે પોઈન્ટ ચુમ્મોતેર કરોડ પૈકી બે પોઈન્ટ તેર કરોડ જેટલી રકમ રિફંડ કરી. અધિક પોલીસ મહાનિદેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝની સૂચના તેમજ આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણીના માર્ગદર્શન અનુસાર આણંદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક જેએન પંચાલની અધ્યક્ષતામાં આજ રોજ સાયબર ક્રાઇમની કામગીરી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસની કામગીરી જેવી કે લોકોના સાયબર ક્રાઇમમાં બ્લોક કરાવેલા નાણાં, સાયબર અવેરનેસ, નાણાં પરત રિફંડ જેવી પ્રજાલક્ષી કરવામાં આવતી કામગીરી બાબતે વાકેફ કરવામાં આવ્યા હતા. અધિક પોલીસ મહાનિર્દેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝની સૂચના તેમજ આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણીના માર્ગદર્શન અનુસાર આણંદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક જયંત પંચાલની અધ્યક્ષતામાં આજરોજ સાયબર ક્રાઇમની કામગીરી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં જિલ્લામાં સાયબર ક્રાઇમની પોલીસની કામગીરી જેવી કે લોકોના સાયબર ક્રાઇમમાં બ્લોક કરાવેલા નાણાં, સાયબર અવેરનેસ, નાણાં પરત રિફંડ જેવી પ્રજાલક્ષી કરવામાં આવતી કામગીરી બાબતે વાકેફ કરવામાં આવ્યા હતા.
તાજેતરમાં ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા હજારો મધ્યમવર્ગીય લોકોની પીડાને ઘટાડવા માટે એક મોટો પ્રયાસ હાથ ધરેલ છે. સાયબર ક્રાઇમની તપાસની અંદર અ, અગાઉ લોક થઈ ગયેલા અઠ્યાવીસ હજાર જેટલા બેંક ખાતાઓ સાયબર ક્રાઇમ પોલીસે અનફ્રીઝ કરવા કરેલા છે, જેને કારણે પીડિતોના ભોગ બનેલા છે તે લોકોને ખૂબ જ મોટી રાહત થયેલી છે. અ, તાજેતરમાં જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે ગુજરાત પોલીસ દ્વારા રિફંડની રકમ અને હોલ્ડ પર મૂકવામાં આવેલી રકમમાં અ, ખૂબ જ પ્રયાસ કરવામાં આવેલો છે, જેમાં આપણે જોઈએ તો બે હજાર ચોવીસમાં રિફંડ કરાયેલી રકમની ટકાવારી છેતાળીસ પોઈન્ટ બેતાળીસ ટકા જેટલી અ, થઈ ગયેલી છે અને બે હજાર ચોવીસની અંદર રિફંડ રિફંડ કરાયેલી રકમ ત્રેપન પોઈન્ટ ચોપન કરોડ જેટલી છે. નવી પોલિસી એ પણ જાહેર કરવામાં આવેલી છે કે અગાઉ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા પીડિતાના પીડિતો જે પણ હોય એ લોકોના મોટાભાગના એકાઉન્ટની અંદર જે એમની એમાઉન્ટ, તમામ એમાઉન્ટ ફ્રીઝ થતી હતી, તેના બદલે ફક્ત જે ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે, જે વિવાદિત એમાઉન્ટ છે, એ જ ફ્રી ફ્રીઝ કરવામાં આવશે, જેને કારણે મધ્યમ વર્ગની વ્યક્તિઓના નાણાકીય તણાવનો પણ ઘટાડો જોવા મળવાનો છે. અ, મોટાભાગના કિસ્સાઓની અંદર આપણે જોતા હતા કે એકાઉન્ટ અનફ્રીઝ થવાના કારણે અ, એને એની મોટાભાગની એમાઉન્ટ બીજો ઉપયોગ કરી શકતા ન હતા, પરંતુ હવે જેટલી પણ ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે એટલી જ થશે તો એ સિવાયની એમાઉન્ટનો અ, અ, ભોગ બનનાર છે એ ઉપયોગ કરી શકશે.
અગાઉ તમામને આ મીડિયાના માધ્યમથી આપ સર્વેને અને તમામ નાગરિકોને પણ વિનંતી કરીએ છીએ કે જેના એકાઉન્ટ ભૂલથી ફ્રીઝ થઈ ગયેલા હોય તે એકાઉન્ટ જેના કોઈ ધ્યાન પર આવે તો તે તરત જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અને ભૂલથી થઈ ગયેલા એકાઉન્ટ છે એને તરત જ ઘટિત કાર્યવાહી કરી અને અનફ્રીઝ કરવામાં આવશે. સાથે સાથે આણંદ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આ પ્રકારની નવતર પ્રયોગ હાથ ધરી અને હોલ્ડ પર જે રકમ હતી એ બે કરોડ ચુમ્મોતેર લાખ છ્યાસી હજાર એકસો એંસી હતી, તે પૈકીની બે કરોડ તેર લાખ વીસ હજાર છસો છ રૂપિયા જેટલી મોટાભાગની એમાઉન્ટ અરજદારોને પરત કરવામાં આવેલી છે. સાથે સાથે સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં બે હજાર ચોવીસના વર્ષમાં કુલ તેત્રીસ જેટલા સાયબર ક્રાઇમ અવેરનેસના પ્રોગ્રામો કરવામાં આવેલા છે. આ પ્રોગ્રામો મોટાભાગે શાળા, સ્કૂલ, કોલેજો અને જે મોટાભાગના ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બને છે તેવા વ્યક્તિઓને કરવામાં આવેલા છે. આ અવેરનેસના પ્રોગ્રામ થકી હાલમાં પ્રવર્તમાન જે પણ નવા નવા સાયબર ક્રાઇમ બનતા હોય છે તે બાબતે સમજ કરી અને આવા સાયબર ક્રાઇમનો ભોગ ન બને તેના માટે તમામ લોકોને જાગૃત કરવામાં આવે.